હવે તો તંત્રની હદ થઈ ગઈ, જાણે તંત્રએ પોતાની હદ વટાવી દીધી હોય તેવું લાગી રહ્યું છે. જુઓ, મહુવાના રેલવે સ્ટેશન જવાના મેઇન રોડ પર ખુલ્લી ગટરો અને કચરાના ઉકેડા જોવા મળે છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં મહુવાના રેલવે સ્ટેશન જવાના રસ્તા પર જ ખુલ્લી ગટરો અને કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. મહુવાના જાગૃત નાગરિકો દ્વારા તારીખ 8/6/2024ના રોજ મહુવા નગરપાલિકાને લેખિતમાં પત્ર આપવામાં આવ્યો, તેમ છતાં જાણે મહુવા નગરપાલિકાના બાબુ લોકો જાણે કુંભકર્ણની નીંદમાં હોય તેવું લાગી રહ્યું છે. ખુલ્લી ગટરોના કારણે રોગચાળો, ગંદકી ખૂબ જ ફેલાઈ રહી છે, તેમ છતાં તંત્રની આંખ ઉઘડતી નથી. શું તંત્રની કોઈ જવાબદારી નથી કે શું મહુવા નગરપાલિકાના વિસ્તારમાં એ રસ્તાનો સમાવેશ થતો નથી? આ રસ્તા પર ખરાબ પાણીના કારણે રસ્તા પર કીચડ કાદવના કારણે અકસ્માત થવાની ખૂબ જ સંભાવના રહે છે. રોજના કેટલાક યાત્રિકોની અવરજવર એ રસ્તા પરથી પસાર થાય છે. મહુવા રેલવે વિભાગની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ગંદકીને રસ્તા પરથી દૂર કરવામાં આવે અને રસ્તો ચોખ્ખો કરવામાં આવે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.